gujarat ના મહેસાણામાં મેઘરાજાએ તોફાન મચાવ્યું છે, જેમાં તંત્ર એલર્ટ મોડ પર છે. જિલ્લાના અલગ અલગ તાલુકામાં 2 ઇંચથી 7.75 ઇંચ વરસાદ ખાબક્યો છે. gandhinagar જિલ્લામાં ભારે વરસાદથી અનેક વિસ્તારો બેટમાં ફેરવાયા. 150થી વધુ લોકોનું સ્થળાંતર કરાયું. દહેગામ માણસા પંથકમાં 100%થી વધુ વરસાદ છે. પશ્ચિમ બંગાળના કોલકાતાની આરજીકર હોસ્પિટલના ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાનો મામલો ચર્ચામાં છે, ત્યારે આજે ભારતીય જનતા પાર્ટીએ 12 કલાક એટલે કે બુધવારે સવારના 6થી સાંજના 6 વાગ્યા સુધી બંગાળ બંધનું એલાન આપ્યું છે. સુરક્ષા દળોએ દક્ષિણ કાશ્મીરમાં આવેલા કુલગામના કાંજીગુડમાં ટાર્ગેટ કિલિંગના ષડયંત્રને નિષ્ફળ બનાવ્યું છે. આતંકવાદી મોડ્યુલના 6 સભ્યોની ધરપકડ કરી. દેશમાં 9 રાજ્યોની 12 બેઠકો પર પેટા ચૂંટણી પહેલા જ તમામ ઉમેદવારો બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે. તમામ ઉમેદવારોએ આસામ, બિહાર અને મહારાષ્ટ્રમાં બે બે બેઠકો જીતી છે. bcciના નવા સચિવ જય શાહને લઈને એક મોટા સમાચાર સામે આવ્યા. તેઓ ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલના નવા અધ્યક્ષ બન્યા. જય શાહ હવે ગ્રેગ બાર્કલેનું સ્થાન લેશે. એરટેલ મ્યુઝિક સેગમેન્ટમાંથી બહાર નીકળવાનો નિર્ણય લીધો છે. આમ કરવાથી તમારી વિંક મ્યુઝિક એપ બંધ થઈ જશે. કંપની વિંક મ્યુઝિકના તમામ કર્મચારીઓને એડજસ્ટ કરશે. રત્નાગીરી જિલ્લામાં એક 19 વર્ષની નર્સિંગ વિદ્યાર્થીની સાથે બળાત્કારની ઘટના સામે આવી છે. ઓટો ચાલકે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું છે. 5 દિવસ સુધી પાસપોર્ટ બનાવવા માટે કોઈ અપોઇન્ટમેન્ટ નહીં મળે. દેશભરમાં પાસપોર્ટ વિભાગનું પોર્ટલ 29મી ઓગસ્ટે રાત્રે 8 વાગ્યાથી 2જી સપ્ટેમ્બરની સવાર સુધી બંધ રહેશે. હવે દુલીપ ટ્રોફીની શરૂઆત પહેલા જ મોટા ફેરફારો થયા છે. ફાસ્ટ બોલર મોહમ્મદ શમી અને ઉમરાન મલિક ઈજાના કારણે બહાર થયા છે. ravindrajadejaને પણ રિલીઝ કરવામાં આવ્યો છે.